ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં લસણના રેકોર્ડ બ્રેક ભાવ રહ્યા. સૂકા મેવા કરતાં પણ લસણ મોંઘું થયું. લસણના ભાવમાં તેજી આવી છે. સૌરાષ્ટ્રના વિવિધ યાર્ડમાં લસણના ભાવમાં વધારો થયો છે. એક સપ્તાહમાં બસો રૂપિયાનો વધારો થયો છે. કાજુ બદામ કરતાં પણ લસણ હાલ મોંઘું થઈ ગયું છે. લસણના ભાવ વધતા ખેડૂતો ખુશ થયા છે. આજના ખાસ વિડીયોમાં આપણે તમામ માર્કેટિંગ યાર્ડમાં લસણના બજાર ભાવ કેવા છે, એની સાથે સાથે જીરાના બજાર ભાવ કેવા રહેશે અને હવામાન કેવું રહેશે તેના વિશે ચર્ચા કરવાની છે, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. દર્શક મિત્રો માટે એક ખાસ સૂચના એ પણ છે કે હવેથી દરરોજ તમને આ હવામાનના વિડીયોની સાથે સાથે આ જ વિડીયોના એન્ડમાં, એટલે કે આ વીડિયો જ્યાં પૂરો થશે હવામાનનો, ત્યાં આ વિડીયોની સાથે સાથે જ તમને હવે બજાર ભાવ પણ આપી દેવામાં આવશે. તો બજાર ભાવ જે છે તે તમામ જિલ્લાની કોઈ પણ અપડેટ હશે તો એ તમામ બજાર ભાવ આ વિડીયોમાં તમને મળી રહેશે. તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી નિહાળશો, કારણ કે આ જ વિડીયોમાં હવે તમને દરરોજના બજાર ભાવ પણ મળશે. જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. વિડીયોની શરૂઆત કરીએ આજના હવામાનની મહત્વની અપડેટ સાથે. આવતા અઠવાડિયામાં તાપમાનનો પારો પાંત્રીસ ડિગ્રીએ પહોંચશે, હવામાન નિષ્ણાતોની મહત્વની આગાહી છે. હવામાન નિષ્ણાતોએ ગુજરાતના હવામાન અંગે મહત્વની અપડેટ આપતા પવન, ઠંડી અને તાપમાન અંગેની ખાસ માહિતી આપી છે. તો ચાલો માહિતીને વિસ્તારવાર જાણીએ. પરંતુ એ પહેલાં હજુ સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને મળશે ગુજરાતને લગતા તમામ મોટા સમાચારો, વિશ્વની ટોપ માહિતી, સાથે સાથે એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતી તમામ માહિતી, સરકારી ભરતી, સરકારી યોજનાને લગતી તમામ માહિતી મેળવવા માટે the Kajal સુવા ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં અને સાથે સાથે ખાસ કરીને આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાવાનું ચૂકશો નહીં. લિંક જે છે તે કમેન્ટમાં પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો. રાજ્યમાં હાલ ઠંડી સાથે પવન પણ ફૂંકાઈ રહ્યો છે, ત્યારે આગામી દિવસોમાં ઠંડીનું પ્રમાણ વધશે કે ઘટશે તે અંગેની આગાહી હવામાનના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કહ્યું છે, જેમાં તેમણે જણાવ્યું છે કે આગામી બે દિવસ સુધી સામાન્ય કરતાં વધુ પવન ફૂંકાઈ શકે છે.
આ સાથે તેમણે જણાવ્યું છે કે પવનની ગતિ સાથે પવનની દિશા પણ બદલાશે. હાલ ઉત્તરના પવનો ફૂંકાઈ રહ્યા છે, જે બાદ ઉત્તર પશ્ચિમ અને પશ્ચિમના પવનો થાય તેવું લાગી રહ્યું છે. પવનની ગતિ અને દિશા બદલવાની સાથે ઠંડીમાં પણ ઘટાડો જોવા મળી શકે છે. હાલ સામાન્ય ઠંડી પડી રહી છે, ત્યારે તેરમી તારીખ પછી ઠંડીમાં ઘટાડો થશે. મહત્તમ તાપમાન વધારે ઉપર આવે તેવી શક્યતાઓ છે. આ સાથે તેમણે ફેબ્રુઆરી મહિનામાં જ ગરમી વધશે તેવી આગાહી કરતા જણાવ્યું છે કે રાજ્યમાં આવનારા અઠવાડિયામાં પાંત્રીસ ડિગ્રી તાપમાન પહોંચે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે લઘુત્તમ તાપમાન સામાન્ય કરતાં એકથી બે ડિગ્રી ઊંચું આવશે, જ્યારે મહત્તમ તાપમાન પાંચ ડિગ્રી જેટલું ઊંચું આવવાની શક્યતાઓ છે. એટલે રાતે ગુલાબી ઠંડી અને બપોરે ગરમી એમ મિક્સ ઋતુનો અનુભવ થશે. પાછલા કેટલાક દિવસોમાં લઘુત્તમ અને મહત્તમ બંને તાપમાનમાં ઘટાડો નોંધાયો છે, જેના કારણે રાજ્યમાં ફરી એકવાર ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે, જેના કારણે શિયાળા જેવો માહોલ જોવા મળી રહ્યો છે. હજુ બાર ફેબ્રુઆરી સુધી ઠંડીનો અહેસાસ રહેવાની સંભાવનાઓ છે. હવે વાત કરીએ બજાર ભાવની, તો ગોંડલ યાર્ડમાં લસણના રેકોર્ડ બ્રેક ભાવ રહ્યા છે. સૂકા મેવા કરતાં પણ ખરેખર લસણ અત્યારે મોંઘું મળી રહ્યું છે. તો ચાલો જાણીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડ અને ગુજરાતના અન્ય માર્કેટિંગ યાર્ડમાં લસણના ભાવ કેવા છે, સાથે સાથે જીરાનો ભાવ કેવો રહેશે તેના વિશે પણ ચર્ચા કરવાની છે. સૌરાષ્ટ્રના જુદા જુદા માર્કેટિંગ યાર્ડમાં લસણની કિંમતમાં સુધારો જોવા મળ્યો છે. એક સપ્તાહમાં ભાવમાં સરેરાશ વધારો થયો છે. સપ્તાહમાં સરેરાશ સો રૂપિયાથી લઈને બસો રૂપિયા સુધીનો વધારો થયો છે. રાજકોટ યાર્ડમાં લસણનો ભાવ પાંચ હજારથી લઈને છ હજાર પાંચસો રૂપિયા, ગોંડલ માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર નવસો બાણુંથી લઈને આઠ હજાર છસો ને એકતાલીસ રૂપિયા અને જામનગર યાર્ડમાં છ હજાર સાતસો રૂપિયા સુધી ભાવ રહ્યો છે. સૌરાષ્ટ્રમાં જામનગર યાર્ડમાં ખેડૂતોને લસણના સારા ભાવ મળી રહ્યા છે. લસણના ભાવમાં સુધારો જોવા મળી રહ્યો છે. અમરેલી, જૂનાગઢ અને જામનગર જિલ્લામાં મોટા ભાગના ખેડૂતોએ લસણનું વાવેતર કર્યું છે. લસણનું વાવેતર થકી ખેડૂત સારું ઉત્પાદન મેળવે છે. લસણનો ભાવ હાલ સોથી બસો રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે. લસણની બજારમાં મંદીનો દોર અટક્યો છે અને ભાવમાં એકસો એંસી રૂપિયાથી લઈને બસો રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. ગુજરાતમાં થોડી આવક વધતી અટકી છે અને રાજસ્થાન, એમપીમાં પણ લસણની આવકમાં ઘટાડો થયો હોવાથી આંશિક ભાવમાં વધારો થયો છે. લસણની બજારમાં સુધારો આગળ વધી રહ્યો છે. બજારમાં લસણની હાલમાં ઘટ છે અને બજારમાં માંગ છે. સોથી બસો રૂપિયાનો ભાવમાં વધારો છે. લસણ સુપરનો ભાવ મણના એવરેજ પાંચ હજાર બોલાયો છે. લસણના વેપારીઓએ જણાવ્યું છે કે બજારમાં વેચવાની ઘટ રહી છે. ખાસ કરીને એમપી અને રાજસ્થાનમાં લસણની વેચવાની જે છે તે ઓછું થઈ રહ્યું છે. આ ઓછું હોવાથી બજારને ટેકો મળી રહ્યો છે.
રાજકોટમાં લસણની બસો કટ્ટાની આવક અને ભાવ પાંચ હજાર રૂપિયાથી લઈને છ હજાર પાંચસો રૂપિયા સુધી નોંધાયા છે. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં એકસો વીસ કટ્ટાનો વેપાર હતો અને ભાવ રૂપિયા ત્રણ હજાર નવસો એકાણું રૂપિયાથી લઈને આઠ હજાર છસો એકતાલીસ રૂપિયા બોલાયો હતો, જેથી લસણની બજાર સુધરતી જોવા મળી રહી છે. જામનગર માર્કેટિંગ યાર્ડમાં અઢાર કટ્ટાની આવક થઈ હતી અને ત્રણ હજાર આઠસોથી લઈને છ હજાર સાતસો સુધી ભાવ બોલાયો હતો. જિંદગીમાં પહેલીવાર લસણનો આટલો બધો ભાવ જોયો છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં જૂના લસણના એક કિલોના ચારસોથી પાંચસો ભાવ બોલાયા. કેમ, શા માટે એટલા બધા લસણના ભાવ વધી રહ્યા છે તેના કારણ વિશે પણ ચર્ચા કરીએ. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યા બાદ ભાવમાં મોટો ઘટાડો થતાં ખેડૂતોને માથે ઓઢીને રોવાનો વારો આવ્યો છે. બીજી તરફ હાલ લસણના ભાવમાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. માર્કેટિંગ યાર્ડમાં નવા લસણની આવક ન થતાં જૂનાના એક કિલોના ચારસોથી પાંચસો ભાવ બોલાયો હતો, જેમાં સારી ક્વોલિટીના એક કિલો લસણના પાંચસો ઉપજી રહ્યા છે. ભાવમાં થયેલો આ વધારો યથાવત રહેવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. એક ખેડૂતે તો એવું જણાવ્યું છે કે જિંદગીમાં પહેલી વાર લસણનો આટલો ભાવ જોયો છે. પ્રાપ્ત વિગત અનુસાર ચાલુ વર્ષે વાતાવરણમાં આવેલા ફેરફારો તેમજ કમોસમી વરસાદને કારણે હાલ માર્કેટિંગ યાર્ડમાં નવા લસણની આવક થતી નથી. જોકે લસણ જીવન જરૂરી વસ્તુ હોવાથી એની માંગ યથાવત રહી છે, જેના કારણે ખેડૂતોને જૂના લસણના સારા ભાવ મળી રહ્યા છે. રાજકોટ સહિતના યાર્ડમાં એક કિલો લસણના ભાવ ચારસોથી લઈને પાંચસો રૂપિયા સુધીના જોવા મળ્યા છે, જ્યારે સારી ક્વોલિટીના એક કિલો લસણનો ભાવ પાંચસો કરતાં વધુ કિંમતે વેચાઈ રહ્યું છે. એવામાં છૂટક બજારમાં પણ લસણના ભાવ આસમાને પહોંચ્યા છે. રાજકોટ યાર્ડના વેપારી કિશોર વઘાસિયાએ જણાવ્યું હતું કે સામાન્ય રીતે ફેબ્રુઆરી મહિનામાં જૂનું લસણ ખૂટે નહીં એવો ઇતિહાસ છે. એને બદલે હાલ દેશભરના તમામ યાર્ડમાં હાલ જૂનું લસણ પૂર્ણતાના આરે છે. ગયા વર્ષે લસણનો પાક ખૂબ ઓછો હતો અને સારું લસણ બજારમાં ઓછું આવ્યું હતું, જેના કારણે આ લસણનો ખેડૂતોને સારો એવો ભાવ મળ્યો હતો. સારો ભાવ મળતા મોટા ભાગના ખેડૂતોએ લસણ વેચી નાખ્યું હોવાથી ફેબ્રુઆરી મહિનામાં જ લસણનો સ્ટોક ઓછો છે. તેમજ નવા લસણની આવક મોડી હોવાના કારણે હવે જે લસણ બચ્યું એના ભાવમાં વધારો જોવા મળ્યો છે. ત્યારે લસણના ભાવમાં કોઈ સટ્ટાકીય તેજી હોવાની વાત નથી, ખરેખર આ ભાવ આટલો જ છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે જૂના લસણમાં હાલ ઝીણા અને મધ્યમ કદના લસણ વીસ કિલોએ ત્રણથી લઈને ચાર હજાર સુધીમાં વેચાય છે. આ સાથે જ સારી ક્વોલિટીનું લસણ ચાર હજારથી શરૂ થઈને સાત હજાર અને આઠ હજાર છસો સુધીમાં વેચાઈ રહ્યું છે. રાજકોટ યાર્ડમાં સૌરાષ્ટ્રના બધા જિલ્લાઓનું લસણ આવે છે. આ સિવાય મધ્યપ્રદેશના મધ્યપ્રદેશ રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાંથી મોટા પ્રમાણમાં લસણ વેચવા માટે આવી રહ્યું છે, જેના પણ પચીસોથી લઈને પાંચ હજાર સુધીના ભાવ બોલાઈ રહ્યા છે. હાલમાં તેમણે કહ્યું કે તેમની ઉંમર પચાસ વર્ષની થઈ, પરંતુ અત્યાર સુધીમાં તેમણે કોઈ દિવસ ધાર્યું નહોતું કે લસણના વીસ કિલોના રૂપિયા આઠ હજારથી ઉપર ભાવ બોલાશે. આવું પ્રથમ વખત તેઓ કહે છે કે મેં જોયું છે કે લસણ પૂર્ણ થઈ ગયું છે અને એના ભાવ રૂપિયા આઠ હજારથી પણ વધુ થઈ ગયા છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં લસણ વેચવા માટે આવેલા કોટડા સાંગાણી ગામના ખેડૂત જયેશભાઈ વઘાસિયા જણાવ્યું હતું કે અત્યારે તો સારા ભાવ મળી રહ્યા છે, પણ હજી સિઝનની એક મહિનાની વાર છે, એટલે જે કંઈ આગોતરા લસણ છે એવા ખેડૂતને ભાવ મળે છે. જો આવીને આવી બજાર રહે તો ખેડૂતને લાભ મળી રહે, બાકી જો ડુંગળી જેવું થાય તો ખેડૂત અત્યારે પાયમાલ થઈ જાય એમ છે. ઉલ્લેખનીય છે કે લસણની સિઝન જે છે તે હોળી ઉપર સમગ્ર પાકીને તૈયાર થતી હોય છે, ત્યારે આ અત્યારે જે લસણ આવી રહ્યું છે તે વહેલું આ સિઝનનું પ્રથમ લસણ ગણવામાં આવે છે, એટલે કદાચ એટલો ભાવ હોઈ શકે. પરંતુ આ ખેડૂત એવું કહે છે કે જો સિઝનનું મહત્ત્વનું હોળી પછી જો લસણ આવ્યું અને એનો ભાવ ઘટ્યો તો ડુંગળી જેવી ક્યાંક ને ક્યાંક હાલત જોવા મળી શકે છે. પરંતુ આ વર્ષે એવું થાય એવું લાગતું નથી, કારણ કે આ વર્ષે જે રીતે લસણનો ભાવ વધી રહ્યો છે, સામે માંગ એટલી છે અને એની સામે લસણનું જે છે સ્ટોક ઉત્પાદન સામે ઓછું હોવાના કારણે આ ભાવ યથાવત રહે તેવી શક્યતાઓ ક્યાંક ને ક્યાંક જોવાઈ રહી છે. રાજકોટ યાર્ડના ચેરમેન જયેશ બોઘરાએ જણાવ્યું હતું કે રાજકોટનું યાર્ડ સૌરાષ્ટ્રનું સૌથી મોટું યાર્ડ છે, ત્યારે અહીં વીસ કિલો લસણના પાંચ હજારથી લઈને આઠ હજાર સુધીના ભાવ ખેડૂતોને મળી રહ્યા છે. હાલમાં લસણની સિઝન પૂર્ણ થઈ છે અને નવું ઉત્પાદન હજુ યાર્ડમાં આવ્યું નથી, જેના કારણે આ ભાવ મળી રહ્યા છે. જ્યારે રાજકોટ યાર્ડ ખાતે પંદરથી વીસ દિવસ પહેલાં બે ત્રણ હજાર ગુણી લસણની આવી હતી, પરંતુ હવે માત્ર બસોથી ત્રણસો જૂના લસણની ગુણી આવી રહી છે. રાજકોટ યાર્ડમાં મુખ્યત્વે મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશ સહિતના રાજ્યોમાંથી મોટા પ્રમાણમાં લસણ આવે છે, તેમજ દેશભરમાં આ બંને રાજ્યોમાંથી વધુ પ્રમાણમાં લસણ વધુ પ્રમાણમાં જાય છે. એવામાં આ વર્ષે આ રાજ્યોમાં પણ લસણનું ઉત્પાદન ઓછું થયું છે, જેના કારણે ત્યાંથી લસણ જોઈએ એટલા પ્રમાણમાં રાજકોટ સહિતના યાર્ડમાં આવતું નથી. બીજી તરફ લસણની માંગ વધી છે અને બજારમાં લસણનો પુરવઠો ઘટ્યો છે, જેના કારણે લસણના ભાવ વધ્યા છે. રાજકોટ યાર્ડ સહિતના રાજ્યમાં અલગ અલગ યાર્ડમાં પણ આ જ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. લસણના ભાવ તમામ યાર્ડમાં આસમાને પહોંચ્યા છે. વાત કરીએ જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડની, તો જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડમાં લસણના પાંચ હજારથી લઈને છ હજાર નવસો રૂપિયા સુધીના ભાવ બોલાયા છે, જ્યારે જીરાનો ભાવ ચાર હજાર પચાસ રૂપિયાથી લઈને છ હજાર ચારસો ને સિત્તેર રૂપિયા જોવા મળી રહ્યા છે, જે ખરેખર પાછલા અઠવાડિયે જે જીરાના ભાવ ખૂબ નીચા જોવા મળ્યા હતા તેના કરતાં થોડા ઘણા સુધારામાં ભાવ જોવા મળી રહ્યા છે.
વાત કરીએ જો ગોંડલ માર્કેટિંગ યાર્ડની, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં સૌરાષ્ટ્રના તમામ યાર્ડો કરતાં લસણના ભાવ સૌથી વધારે ઊંચા બોલાયા છે. સર્વપ્રથમ તલની વાત કરીએ તો ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તલના ભાવમાં પણ પાછલા અઠવાડિયા કરતાં સુધારો જોવા મળ્યો છે. પચીસોથી ત્રણ હજાર એકસો એકાવન જેટલો ભાવ તલનો જે છે તે જોવા મળી રહ્યો છે. પાછલા અઠવાડિયે ઓગણત્રીસોની આસપાસ તલનો ભાવ હતો, જે અત્યારે ત્રણ હજાર એકસો એકાવન જેટલો, એટલે કે તમે જોઈ શકો છો કે બસો રૂપિયા જેટલો સુધારો તલના ભાવમાં પણ જોવા મળ્યો છે. ત્યારબાદ ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં જીરાના પાંચ હજારથી છ હજાર ત્રણસો એકવીસ રૂપિયા, જ્યારે નવા જીરાના પાંચ હજાર ચારસોથી સાત હજાર એક રૂપિયા, એટલે કે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં નવા જીરાની બજારમાં પણ સારો એવો સુધારો જોવા મળી રહ્યો છે. હવે ખાસ મહત્ત્વની વાત એ છે કે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં નવા લસણના ભાવ કરતાં જૂના લસણના ભાવમાં કેટલો બધો તફાવત છે અને સારા મળી રહ્યા છે. જૂના લસણના ભાવ જે છે તે આઠ હજાર ચારસો એકોતેર રૂપિયા, જ્યારે નવા લસણના ભાવ પાંચ હજાર આઠસો ને એકાવન રૂપિયા સુધીના મળી રહ્યા છે. હવે ખાસ મહત્ત્વની વાત એ પણ છે કે આવતીકાલે સોમવાર છે અને સોમવારે ફરીથી બજાર ખુલીને આવશે અને નવા બજાર ભાવ પણ જાણવા મળશે, તો આવતીકાલનો વીડિયો પણ જોવાનું ચૂકશો નહીં. સાથે સાથે કમેન્ટમાં એ પણ ખાસ જણાવજો કે આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો અને આવી જ રીતે જો તમે વીડિયો જોવા માંગતા હોવ તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે ગુજરાત, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the Kajal સુવા ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.